Tapi જિલ્લાના નિઝર તાલુકાના ભીલજાંબોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યોએ અને તેમજ મોજે ભીલ જાંબોલી ગટના તાલુકા પંચાયતના સભ્ય શ્રી અમરસિંહ છગનભાઈ વળવીએ પોતાના કાર્યકાળ દરમિયાન તેમના હોદ્દાનો દુરુપયોગ કરી પોતાના તેમજ પોતાના સગાઓના નામે સરકારી લાભો મેળવી સરકારી નાણાંની વસૂલાત કરી, તેથી તમામ વિરુદ્ધ ફોજદારી રાહે કાર્યવાહી કરવા કિરણ વસાવે સહિતના આગેવાનોએ નિઝર ટીડીઓને રજૂઆત કરી છે. રજૂઆત કરતા જાણવામાં આવ્યું હતું કે ગ્રામ પંચાયતના સભ્યોએ પોતાના સભ્ય પદ દરમિયાન સરકારની વિવિધ યોજનાઓમાં હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી નાણાંની ઉચાપત કરી છે, જેની સ્થળ તપાસ કરી પગલાં લઈ તેમની સામે ખોટું સોગંદનામું કરવા બદલ કાર્યવાહીની માંગ કરી છે. ગ્રામ્ય પંચાયતના સભ્યો દ્વારા સરકારની વિવિધ યોજનાઓમાં પોતે તથા પોતાના કુટુંબના સભ્યોને લાભ અપાવી વારંવાર એક જ પ્રકારના લાભ આપવામાં આવ્યા છે. ભીલજાંબોલી ગામના સરપંચ સુનિલભાઈ નરસિંહભાઈ વળવીએ વર્ષ 2022થી કાર્યકાળ સંભાળ્યો છે. તેઓ અગાઉ વર્ષ 2015થી 2016-17માં પણ 2.5 વર્ષ માટે સરપંચ રહી ચૂક્યા છે. સભ્યોના પરિવારોને વારંવાર એ જ યોજના હેઠળ વર્ષ 2016-17થી વર્ષ 2022-23 સુધી લાભો અપાવી સરકારને ગેરમાર્ગે દોરી નાણાંનો દુરુપયોગ કર્યો છે. ચૂંટણીના ઉમેદવારી ફોર્મમાં પણ આ માહિતી છુપાવી છે. ગ્રામ્ય પંચાયતના સરપંચ તથા સભ્યોને હોદ્દા પરથી દૂર કરવા જણાવ્યું છે.
ભાઈ સુખલાલભાઈ વસાવે, ગામ ભીલજાંબોલીનો રહેવાસી છું અને અમે આજરોજ ભીલજાંબોલી ગામમાં સરપંચ દ્વારા જે દર એક કુટુંબના વ્યક્તિઓને વારંવાર લાભ આપી અને એમના અંગત માણસોને, એમાં અમારા ગ્રામ પંચાયતના સભ્યો, એમને એ લોકોએ સોગંદનામું કરેલું છે કે અમને આ લાભ મળેલો છે અને એ જ લાભ એટલે એ લોકોએ 2 વર્ષ પછી પાછો જ લાભ લીધો. એમના અંગત કુટુંબના વ્યક્તિઓ એટલે ગ્રામ પંચાયતના સભ્ય જે છે એમનો પતિના નામ પર, એટલે પહેલાં તો પતિના નામ પર ટોયલેટ છે, પછી આ જે પતિ છે એમની પત્ની એટલે જે ગ્રામ પંચાયતના સભ્ય છે એમના નામ પર ટોયલેટ પાછું લીધું છે. આવાસ એમના પિતાજીના નામ પર છે, પછી એમના માતાજીના નામ પર બીજું આવાસ આપેલું છે, એટલે પ્રધાનમંત્રી આવાસ કાં તો ટ્રાઇબલ આવાસ, એટલે એ રીતે ગૂંચવાડો ઊભો કરીને આ લોકોએ સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આ જે ભ્રષ્ટાચાર છે, એટલે લોકોના સરકારશ્રીના પૈસા અને સરકારશ્રીની જે ગાઈડલાઇન છે આવાસો આપવાની કે ટોયલેટ આપવાની, એમાં એટલે વારંવાર એક જ કુટુંબના વ્યક્તિઓને લાભો આપે છે અને બહુ મોટો ગેરરીતિ કરેલી છે. તો સરપંચને અને આ જે સભ્યો છે ગ્રામ પંચાયતના, જે અમે અરજીમાં નામો આપ્યા છે, એમને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરી ઘટતી કાર્યવાહી કરે એવી અમારી માંગ છે. આપણે પ્રધાનમંત્રી નવા આવાસની કામગીરી ચાલે છે, એટલે એમાં જીઓટેકની કામગીરી ચાલે છે. એમાં પણ જે સરપંચના માણસો છે એમના એક જ રેશન કાર્ડ પર 2, 3 કે 4 ફોટા પડે છે અને જે અન્ય વ્યક્તિઓ છે એમના આવાસો માટે એમની પર આઈડી માગવામાં આવે અને તમારા બે એક જ રેશન કાર્ડ છે એમ કરીને એક વ્યક્તિને કેન્સલ કરે એ રીતનું. અને જે અમારા જે ચાલુ વર્ષે 2024-25માં જે આવાસો મંજૂર થયેલા છે એમાં પણ આ રીતની કામગીરી થયેલી છે. જે સરપંચના માણસો છે એમને એક જ રેશન કાર્ડ પર માતાજીને અને છોકરાને અને એમની ઘરવાળીના નામ પર એ રીતે આવાસો આપવામાં આવેલા છે. અને સામે જે ખરેખર ગરીબ અને વંચિત કુટુંબો છે એમાં વિધવા બહેનો છે, એમને ખરેખર આવાસ આપવા જેવું છે, એમના કાચા મકાનો છે, એમના મકાનો કેન્સલ થયેલા છે અને જે એ પહેલાં લાભ લીધેલો છે એમને ડુપ્લિકેશન કરીને આવાસો આપવામાં આવી રહેલા છે.
શું માંગ છે આપની?
અમારી એ માંગ છે કે આ જે વ્યક્તિઓ જે ખરેખર વંચિત કુટુંબો છે, એમને કાચા મકાનો ધરાવતા છે, એમને આવાસો મળવા જોઈએ. એના માટે અધિકારીશ્રીઓએ ધ્યાન આપીને ગરીબ લોકોને આવાસ મળે એના પર વધારે ધ્યાન આપવું જોઈએ.
મારું નામ અમરસિંહ ભરતભાઈ વડવી. હું ભીલજાંબોલીનો રહેવાસી છું. અમે ગત ટાઈમે આરટીઆઈ માહિતી માગી હતી. તેમાં માહિતી મુજબ અમે અરજી કરી છે આજે તાલુકા વિકાસ અધિકારીને.
કઈ બાબતને લઈને તમે માહિતી માંગી હતી?
ગામના સરપંચ ડબલ વખત લાભ આપે છે એક જ વ્યક્તિને અને તેમાં તાલુકા પંચાયતના સભ્યોની સંડોવણી છે. તેમાં ટોયલેટ સોગંદનામું કરીને આપે છે 2015માં અને 2021માં, અને પાછા ટોયલેટની મંજૂરી આપીને બહુ મોટું કૌભાંડ કરેલું છે આ લોકોએ.
માહિતી તમને આપવામાં આવે છે તેમાં શું શું દર્શાવવામાં આવ્યું છે?
માહિતી આપી છે એમાં સોગંદનામામાં એવું દર્શાવ્યું છે કે અમારે ઘરે ટોયલેટ છે, પછી બીજી વખત મંજૂર કરે છે.
મારા ઘરે ટોયલેટ 2015માં પહેલાં ટોયલેટ છે એ રીતનું સોગંદનામું કરેલું છે.
પહેલાં આવાસમાં આવાસ પહેલાં બાપુજીના નામ પર લીધું બે આવાસ, પછી તેની દાદીના નામ પર લીધું, પછી એના પોતે અમરસિંહ મગન છે એને પોતે લાભ લીધો, પછી આગળ ટોયલેટનો લાભ લીધો. પછી છતાં આ 2023માં પણ છે ને એના મમ્મીના નામ પર ટોયલેટ લીધું છે, એના ઘરવાળીના નામ પર ટોયલેટ લીધું છે. અમે એમ કુટુંબના વ્યક્તિને વારંવાર લાભ આપીને સરપંચ અને આ તાલુકા પંચાયતના સભ્યો પોતાના હોદ્દાનો દુરુપયોગ કરે છે. તો આ દુરુપયોગ માટે તાલુકા વિકાસ અધિકારી યોગ્ય કાર્યવાહી કરીને આ લોકોને હોદ્દા પરથી દૂર કરે એવી મારી માંગ છે.
Suhas Valvi, Divyang news, Kukurmunda, Tapi.